પાણીમાં પડવાથી કોઈનું મૃત્યુ નથી થતું. મૃત્યુ તો એ વ્યક્તિને પાણીમાં તરવાનું ન આવડવાને લીધે થાય છે. એ જ રીતે પરિસ્થિતિ અને પરેશાની એ કોઈની સમસ્યા નથી હોતી. સમસ્યા તો એ હોય છે કે પરિસ્થિતિ અને પરેશાનીને સામનો કેવી રીતે કરવાનો અને એમાંથી માર્ગ કેવી રીતે કાઢવો એ આવડવું ન હોવું એ સમસ્યા છે. ભગવદ્ ગીતા adhyaya4, જ્ઞાન કર્મ સંન્યાસો, shlok 34મો. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. તેમને વિનમ્ર થઈ પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનનો ઉપદેશ આપશે અને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કરેલું હોય છે. બીજા બા શબ્દોમાં કહીએ તો એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમણે યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડી સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞાનયુક્ત થઈને યજ્ઞનું અનુષ્ઠાન કરવું જોઈએ. સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય છે કે આધ્યાત્મિક જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું? એના માટે કૃષ્ણ ભગવાન અહીં આ શ્લોકમાં ઉત્તર આપે છે. એ કહે છે કે એક, આધ્યાત્મિક ગુરુના શરણે જાઓ. બે, વિનમ્રતાપૂર્વક તેમને પ્રશ્ન પૂછો. ત્રીજું, તેમની સેવા કરો. પરમ સત્ય કેવળ આપણા ચિત્તને આધારે સમજી શકાતું નથી. ભાગવતમાં પણ કહેવામાં આવ્યું છે કે જીવાત્માની બુદ્ધિ અનંત જન્મોથી અજ્ઞાનના વાદળોથી આચ્છાદિત છે. અવિદ્યાથી આચ્છાદિત હોવાને કારણે બુદ્ધિ કેવળ સ્વપ્રયાસોથી તેના અજ્ઞાનને દૂર કરી શકે નહીં. મનુષ્યએ ભગવત પ્રાપ્ત મહાપુરુષ કે જે પરમ સત્યને જાણે છે તેમની પાસેથી જ્ઞાન લેવું જોઈએ. વૈદિક ગ્રંથોમાં પણ આધ્યાત્મિક માર્ગમાં ગુરુની અગત્યતા અંગે પુનઃ ઉપદેશ આપવામાં આવ્યો છે. કેવળ ગુરુઓ દ્વારા વેદોનું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. પંચદશીમાં વર્ણન છે કે સંશયનો ત્યાગ કરી શુદ્ધ ચિત્તથી ગુરુની સેવા કરો, તત્પશ્ચાત તેઓ ગ્રંથોનું જ્ઞાન તેમજ વિવેક પ્રદાન કરી પરમાનંદ પ્રદાન કરે છે. જગતગુરુ શંકરાચાર્યએ કહ્યું છે કે યાવત ગુરુ ન કર્તવ્યો તાવન મુક્તિ લભ્યતે. જ્યાં સુધી તમે ગુરુને શરણાગત થતા નથી ત્યાં સુધી તમને માયિક શક્તિથી મુક્ત થઈ શકતા નથી.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન ગુરુના મહત્વનું સમજાવે છે અને ગુરુની આપણા સમાજમાં જે મહત્વતા છે એને ખાસ કરીને આધ્યાત્મિક માર્ગમાં જેની મહત્વતા છે એને અહીં સમજાવે છે. ગુરુ એ સૂર્યના પ્રકાશ જેવું છે, એ ગુરુ એ વાદળોના વરસાદ જેવું છે, એ પવન જેવો છે. એટલે ગુરુ હંમેશા આપણને જ્ઞાનથી ભરી દે છે, સાચો માર્ગ આપે છે, આપણી ભૂલોને સારી દિશામાં લઈ જાય છે. ગુરુ આપણે દરેકને જરૂર હોય છે, કારણ કે એ દ્વારા આપણી જે મિકેનિકલ વસ્તુ છે એને આપણે દૂર કરી અને આધ્યાત્મિક માર્ગ તરફ જઈ શકે છે. આ શ્લોકમાં ભગવાન કહે છે કે પરમાત્માના યથાર્થ તત્વને જાણ્યા વગર મનુષ્ય જન્મ મરણ રૂપી કર્મબંધનથી મુક્ત થઈ શકતો નથી. તેથી તેણે અવશ્ય જાણવું લેવું જોઈએ. ભગવાન દ્વારા વારંવાર પરમાત્મા તત્વની વાત કહેવામાં હોવાથી પણ તે ન સમજાય હોવાથી અર્જુનના શ્રદ્ધાની કંઈક કમી સિદ્ધ થાય છે. તેથી તેની શ્રદ્ધા વધારવા માટે અન્ય જ્ઞાનીઓની પાસેથી જ્ઞાન શીખવાનું કહી તેને ચેતવણી આપવામાં આવે છે. અહીં પ્રણિપાત કહેવા એક શબ્દ વાપર્યો છે. પ્રણિપાત એટલે કે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સહજ ભાવે દંડવત પ્રણામ કરવાની એને પ્રણિપાત કહે છે. અહીં સેવા શબ્દનો ઉલ્લેખ છે. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મહાપુરુષો પાસે નિવાસ કરો, તેમની આજ્ઞા માનવી તેમજ માનસિક ભાવને સમજી દરેક રીતે સુખી કરવાની કોશિશ કરવી એ બધું સેવાની વાતમાં આવે છે. અહીં પરિપ્રશ્ન શબ્દ ઉપર વાપરવામાં આવ્યો છે. પરમાત્મા તત્વને જાણવાની ઈચ્છાથી શ્રદ્ધા અને ભક્તિભાવથી જે પૂછવામાં આવે છે તેને પરિપ્રશ્ન કહેવાય છે. અર્થાત હું કોણ છું, માયા શું છે, પરમાત્માનું સ્વરૂપ કેવું છે, મારો અને પરમાત્માનો સંબંધ કેવો છે, બંધન શું છે, મુક્તિ શું છે, કેવા પ્રકારના સાધન કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થશે વગેરે આધ્યાત્મિક વિષયના સઘળા મુદ્દાઓ અંગે શ્રદ્ધા, ભક્તિ અને સરળતાથી પ્રશ્ન પૂછવા એ પરિપ્રશ્ન છે. તર્ક અને વિતંડાની પ્રશ્ન પૂછવો એ પરિપ્રશ્ન કહેવાય નહીં. આપણે સમાજમાં ગુરુ અને ની મહત્વતા છે. બંગાળના મહાન સંત રામકૃષ્ણ પરમહંસ કલકત્તામાં કાલી મંદિરના પૂજારી અને સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. તેઓ પૂરા પૂરા બ્રહ્મજ્ઞાની સંત હતા. મા કાલીના પરમ ભક્ત હતા. મા કાલી કરતા કરતા તેઓ ભાવ વિભોર બની જતા હતા. ક્યારેક તો નાચવા પણ લાગતા અને કૂદવા લાગતા. મા કાલીએ તેમને પ્રત્યક્ષ દર્શન પણ આપ્યા હતા. તેઓ ખૂબ જ જ્ઞાની સંત હતા. એમને અનેક શિષ્યો હતા. આ શિષ્યો વાસ્તવમાં ત્યાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. વિદ્યાભ્યાસ દરમિયાન ધર્મ ઉપદેશનું પણ તેઓ કાર્ય કરતા હતા.
એમનો એક શિષ્ય ધર્મોપદેશ અર્થે એક નગરમાં જઈ ચડ્યો. એણે એક દિવસ લોકોને ઉપદેશ આપતા કહ્યું કે ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિનાનો માણસ નગુણો કહેવાય. ગુરુ વિનાથી ઈશ્વરની પ્રાપ્તિ થઈ શકતી નથી. જેને બ્રહ્મ જ્ઞાન મેળવવું હોય તેણે ગુરુની આવશ્યકતા રહે છે. આ વાક્ય સાંભળી એક યુવાને કહ્યું, એ સમસમી ઉઠ્યો અને બોલ્યો, ભાઈ, તમારી વાત મને ગળે ઉતરતી નથી. મેં જીવનમાં અનેક પ્રકારના સંઘર્ષો કર્યા છે. મેં ગુરુ વિના સર્વ જ્ઞાન પ્રાપ્ત કરી દીધું છે, પરંતુ મને ક્યારે પણ ગુરુની આવશ્યકતા જણાઈ નથી. શિષ્ય તો વિચારમાં પડી ગયો. આમે અજ્ઞાની અને મૂર્ખ માણસને સમજવો લોડાના ચણા ચાવવા જેવું છે અને ખૂબ જ કઠિન હોય છે. છતાં આ તો રામકૃષ્ણ પરમહંસ જેવા જ્ઞાની ગુરુનો શિષ્ય હતો. એણે ઘણી બધી મથામણો કરી છતાં યુવાનને લીધેલી વાતને એ છોડતો ન હતો. એટલે એણે યુવાનને પોતાના ગુરુને મળવાની વાત કરી. યુવાન સંમત પણ થયો. બંને જણા રામકૃષ્ણ પરમહંસને મળ્યા. શિષ્યએ બધી ઘટનાની વાત કરી. ગુરુજી, આ યુવાનને જીવનમાં પ્રગતિ કરવી છે, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું છે, પણ તેને કોઈના ઉપદેશમાં એને શ્રદ્ધા નથી. મને તો એ નાસ્તિક લાગે છે. ગુરુની આવશ્યકતા તેને જણાતી નથી, માટે આપ એને કોઈ રસ્તો બતાવો. રામકૃષ્ણ પરમહંસ આ શિષ્યની વાત સાંભળી લીધી. એ કશું બોલે પહેલાં પેલા યુવાને પૂછ્યું, મહારાજ, શિષ્યના જીવનમાં ગુરુનું શું મહત્વ છે? ગુરુથી શિષ્યને શો લાભ થાય છે તે મને સમજાવજો. રામકૃષ્ણ પરમહંસ થોડી વાર તો મૌન બેસી રહ્યા. પછી યુવાનના સવાલનો જવાબ આપવાને બદલે સામે પ્રશ્ન કર્યો, બેટા, પેલી સામેના નદીના કિનારે લાંગરેલી નાની હોડીને અહીંથી કલકત્તા પહોંચતા કેટલા કલાક લાગશે તે તું કહી શકે? પેલાએ કીધું, હાસ તો આવી નાનકડી હોડીને કલકત્તા પહોંચતા ઓછામાં ઓછા 5-6 કલાક તો જરૂરથી લાગે. બરાબર છે તારી વાત. હવે તું જરા પેલી દિશામાં નજર કર. યુવાને નજર કરી તો સામે મોટી આગબોટ પડી હતી. પરમહંસે કીધું, બેટા બોલ, આ આગબોટની પાછળ એક નાનકડી હોડીને બાંધી દેવામાં આવે તો કેટલા કલાકમાં એ કલકત્તા પહોંચી જાય? માત્ર અડધો કલાકમાં પહોંચી જાય. બસ બેટા, તારી વાત સાચી છે. જેને જીવનમાં પ્રગતિ સાધવી છે એને માટે કઠોર સાધના કરવી પડે છે અને એ સાધનાના ઘણા વર્ષ નીકળી જાય છે. પરંતુ જો એને ગુરુનો ભેટો થઈ જાય તો તેનો સમય નકામો, વ્યર્થ કે વેડફાતો નથી અને તરત એ સાધ્ય થઈ જાય છે. ઝડપથી પ્રગતિના સોપાન સર કરી શકે છે. પેલો યુવાન તો આ વાત સાંભળી રામકૃષ્ણ પરમહંસના પગમાં પડી ગયો ને શિષ્ય બનવા આજીજી કરવા લાગ્યો. ટૂંકમાં અહીં ભગવાન કહે છે કે ભગવાન આપણને આ શ્લોકથી કહે છે કે જ્ઞાનની પ્રાપ્તિમાં શ્રદ્ધા, ભક્તિ અને સરળ ભાવની આવશ્યકતાઓનું પ્રતિપાદન કરે છે.
અહીં એવો અભિપ્રાય છે કે શ્રદ્ધા ભક્તિ રહિત મનુષ્ય જે ઉપદેશ આપવામાં આવે છે તે ઉપદેશ ગ્રહણ કરી શકતો નથી. તેથી મહાપુરુષોને પ્રણામ, સેવા અને આદર સત્કારની કોઈપણ અપેક્ષાને આવશ્યકતા નહીં હોવા છતાં પણ અભિમાનપૂર્વક, ઉદ્દંડતાથી, પરીક્ષા બુદ્ધિથી અથવા કપટભાવથી પ્રશ્ન કરનારની સામે તત્વજ્ઞાન સંબંધી વાતો કહેવા તેમની પ્રવૃત્તિ હોતી નથી. આમ જેણે તત્વજ્ઞાન મેળવવું હોય તેને માટે જરૂરી છે કે તે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મહાપુરુષો પાસે જાય અને તેમને આત્મસમર્પણ કરે, તેમની બધી જ રીતે સેવા કરે અને ફુરસદમાં પણ તે પાસે પરમાત્મા તત્વ અંગે પોતાના પ્રશ્ન રજૂ કરે. એમ કરવાથી જેમ વાછરડાને જોઈ વાત્સલ્ય ભાવને કારણે ગાયના આંચળમાંથી અને શિશુ માટે માના સ્તનમાંથી દૂધનો સ્ત્રોત વહે છે, તેવી જ રીતે જ્ઞાની પુરુષોના અંતઃકરણમાં તે અધિકારીને ઉપદેશ આપવા માટે જ્ઞાનનો સાગર હિલોળા લે છે. તેથી શ્રુતિમાં પણ કહ્યું છે કે તત્વજ્ઞાનને જાણવા માટે જેણે સમય સમિધિ યથાશક્તિ ભેટ હાથમાં લઈને નિરાભિમાન થઈ વેદશાસ્ત્રોના જ્ઞાતા તત્વજ્ઞાની મહાપુરુષો પાસે જવું જોઈએ. અહીં જ્ઞાની પદની સાથે તત્વદર્શી વિશેષ શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં જ્ઞાની પદથી સાથે તત્વદર્શન વિશેષણના પ્રયોગથી ભગવાન એવું જણાવવા માગે છે કે પરમાત્મા તત્વને સંપૂર્ણ રીતે જાણનાર વેદવેત્તા જ્ઞાની મહાપુરુષો જે તત્વનો ઉપદેશ આપી શકે છે તેમની પાસે માત્ર શાસ્ત્રીય જ્ઞાન હોય છે અને જેઓ સાધારણ મનુષ્ય છે તેઓ આવો ઉપદેશ પણ આપી શકે નહીં. અહીં જ્ઞાની મહાપુરુષો પ્રત્યે આદર બતાવવા માટે બહુવચનનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અહીં કહેવાનો ભાગ એવો નથી કે ઘણા બધા જ્ઞાની પુરુષો એકત્ર થઈ તમને જ્ઞાનનો ઉપદેશ આપે. ટૂંકમાં ભગવાન કહે છે કે જ્યાં સુધી આપણે ભગવત પ્રેમી સંતોના ચરણ કમળની રજથી સ્નાન કરતા નથી ત્યાં સુધી આપણને લોકાતીત અવસ્થાની અનુભૂતિ થઈ શકતી નથી. તેથી આ શ્લોકમાં કૃષ્ણ શ્રદ્ધાપૂર્વક ગુરુનો સંપર્ક કરવાની, સત્ય અંગે દીનતાપૂર્વક જિજ્ઞાસા પ્રકટ કરવાની તેમજ તેમને સેવાથી પ્રસન્ન કરવાની આવશ્યકતાનો ઉલ્લેખ કરે છે.